આમ જોઈએ તો આજના હાઈટેક યુગમાં વડીલોનું સન્માન કરવું એક મોટો લાવો છે. મોબાઈલ આવતા પરિવાર એકસાથે બેસીને વાત પણ નથી કરી શકતા. આવા સમયે વૃદ્ધાશ્રમો પણ વધી રહ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાને રાખી પ્રથમ સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમનું આયોજન સુરત વસતા હિરપરા પરિવારના યુવાનો દ્વારા પોતાના માદરે વતન વિસાવદર તાલુકાના મોટા ભલગામ ગામે સમસ્ત હિરપરા પરિવાર દ્વારા પ્રથમ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરાયું. મોટા ભલગામ ગામે આવેલ પટેલવાડી ખાતે હિરપરા પરિવારનું સ્નેહ મિલન સમારોહ સાથે સ્નેહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મોટિવેશન તરીકે સુરતથી હરેશભાઈ માણિયા દ્વારા ખૂબ સારી રીતે વિચારોનું વાવેતર, કૌટુંબિક ભાવનાઓ વધે તેવા વિચારો વ્યક્ત કર્યા. ભાવુક દ્રશ્યો જોવા મળ્યા સાથે વડીલોને સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમનું સુરત ખાતે હિરપરા પરિવારના યુવાનોએ ખૂબ જ સારી રીતે કરવામાં આવ્યું. સાથે હિરપરા પરિવાર ટ્રસ્ટ વિશે માહિતી મંત્રી હિતેશભાઈ રમણીકભાઈ હિરપરાએ આપી. કાર્યક્રમનું સંચાલન ઉર્વેશભાઈ ગોરધનભાઈ હિરપરાએ કરાવવામાં આવેલ. રિપોર્ટર સંજયવાળા, ધારી.